દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયની પતાકા લહેરાઈ. ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકરો જે દિલ્હીના છે, એવા દિલ્હીના કર્મઠ કાર્યકરોના કારણે ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યની અંદર ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ગુજરાત રાજ્યની અંદર પણ, જ્યારે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકરે ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. વર્ષો બાદ દિલ્હીની અંદર ભાજપની પતાકા લહેરાઈ, એની ખુશી સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકરોને મળી છે. ત્યારે દરેક કાર્યકર આજે ઉત્સાહ સાથે આ ઉજવણીના અંદર ભાગ લીધો અને એ સમયે ડીસા ભારતીય જનતા પાર્ટીના ડીસા શહેરના પ્રમુખ શ્રી વર્ષાબેન પટેલ પણ આ ઉત્સાહની અંદર જોડાયા, સાથે સંજયભાઈ મહામંત્રી સહિત આગેવાનો, જિલ્લાના આગેવાનો.